નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉત્તરાયણ નિમિત્તે અનેક પક્ષીઓ પોતાની દોરીમાં અટવાતા ઘાયલ થતા હોય છે, તો ક્યારેક તો નિર્દોષ પંખીઓનું મૃત્યુ પણ નિપજતું હોય છે. ત્યારે પશુપાલન વિભાગ, વન વિભાગ, ખાનગી સેવા સંસ્થા દ્વારા આવા પક્ષીઓને બચાવવા માટે સતત કામગીરી કરાતી હોય છે. આ વર્ષે ઉત્તરાયણ પણ અગિયાર સ્થળે અઠ્ઠાવન જેટલા પક્ષી બચાવ કેન્દ્રો ઊભા કરાયા હતા, જેમાં આડત્રીસ વેટરનરી તબીબો દ્વારા સેવા અપાઈ હતી. ચૌદમી પંદરમી જાન્યુઆરી દરમિયાન કરુણા અભિયાન હેઠળ કુલ સાતસો નવ પક્ષીઓની સારવાર કરાઈ હતી, જેમાં પાંચસો છન્નું કબૂતર, બાવીસ સમડી, એક ચકલી, તેર ઘુવડ, ઓગણીસ કાકણસર, ચૌદ કાગડા, ટીટોડી મળીને પાંચ બીજા પચીસ પક્ષીઓ મળી કુલ સાતસો નવ પક્ષીઓની સારવાર કરાઈ હતી. પાંખની ઈજા, પગની ઈજા, હાડકાં ભાગી જવા જેવી ઈજાઓની સારવાર કરાઈ હતી. ત્રેવીસ જેટલા પક્ષીઓનું મૃત્યુ નીપજ્યું હતું. બાકીના પક્ષીઓની સમયસર સારવાર મળતા સાજા થાય છે. ગત વર્ષની તુલનામાં આ વર્ષે પક્ષીઓ ઘાયલ થવાનું પ્રમાણ ઘટ્યું હતું.
કરુણા અભિયાન બે બે હજાર ચોવીસ દરમિયાન કુલ સાતસો નવ પક્ષીઓની સારવાર કરવામાં આવેલી છે, જેમાંથી પાંચસો છન્નું કબૂતર હતા, બાવીસ સમડી, એક ચકલી, તેર ઘુવડ, ઓગણીસ કાકણસાર, ચૌદ કાગડા, ટીટોડી પાંચ અને બીજા પચીસ પક્ષીઓ મળી કુલ સાતસો નવ પક્ષીઓની સારવાર કરવામાં આવી છે. જેમાં વિવિધ પ્રકારની ઈજાઓ જેવી કે પાંખની ઈજા, પગની ઈજા, હાડકાં ભાગી ગયેલા, આવી રીતના ઈજાઓની અહીંયા સારવાર કરવામાં આવી છે. જેમાંથી લગભગ ત્રેવીસ જેટલા પશુઓનું મૃત્યુ થયેલું છે. બાકીના પક્ષીઓ સમયસર સારવાર મળતા સાજા થયેલા છે. ગત વર્ષ કરતાં આ વર્ષે ઘણા પક્ષીઓનું ઈજા થવાની પ્રમાણ ઘણું ઘટેલું છે, જે પ્રેસ મીડિયા, વન વિભાગ તથા પશુપાલનની ટીમો દરેકનો પ્રચાર પ્રસાર તથા એમની લોકજાગૃતિ કઈ રીતે કેળવવી એના ભાગરૂપે આ વર્ષે પક્ષીઓનું મૃત્યુ પ્રમાણ તથા ઈજા થવાનું પ્રમાણ ઘણું ઘટેલું છે.
Reporter Sunny Shinde, Satyamevjayate live news, Vadodara.